ગુંદાનું અથાણું બારે માસ સારું રહે, તે કાળું ના પડી જાય, તેમજ તેમાં ફૂગ ના વળે અને તે ચીકણું ના રહી જાય. તો અથાણું બનાવતી વખતે આવી નાની નાની એવી ઘણી બાબતો હોય છે કે જેનું આપણે ધ્યાન રાખવાનું હોય છે. તો આ બાબતો હું તમને રેસીપી દરમિયાન શેર કરીશ. તો ચાલો ફટાફટ ગુંદાનું અથાણું બનાવવાની શરૂઆત કરીએ. ગુંદાનું અથાણું બનાવવા માટે મેં 250 ગ્રામ જેટલા અહીં મેં તાજા એકદમ લીલા હોય તેવા ગુંદા લીધેલા છે. તો અહીંયા મેં ગુંદાને 2થી 3 પાણીએ ધોઈને એકદમ સરસ ક્લીન કરી લીધા છે. તો તેમાં બિલકુલ પાણીનો ભાગ ના રહેવો જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું. અને અહીંયા મેં ડીટિયા પણ ઉપરના દૂર કરી લીધા છે. ગુંદામાંથી ઠળિયો દૂર કરવા માટે દસ્તાથી 2થી 3 વાર આ રીતે આપણે કરીશું. તો જો અડધું ગુંદું છે એ તૂટી ગયું છે. તો હવે આપણે અંદરની ચિકાસ દૂર કરવા અને ઠળિયો કાઢવા માટે છરીને મીઠાવાળી કરીશું અને આ રીતે આપણે ઠળિયો દૂર કરીશું. તો આસાનીથી ઠળિયો છે એ દૂર થઈ જશે. ગુંદાની અંદરની ચિકાસ દૂર કરવા માટે આંગળી છે મીઠાવાળી કરીને આ રીતે બંને સાઈડ આપણે ફેરવીશું એટલે અંદરની ચિકાસ હશે એ દૂર થઈ જશે. તો ઘણીવાર ગુંદાનું અથાણું ચીકણું થઈ જતું હોવાથી જ ભાવતું હોતું નથી, પરંતુ આ રીતે તમે જો તેની ચિકાસ દૂર કરીને અથાણું બનાવશો તો બધા ગુંદાનું અથાણું ખાવાનું પસંદ કરશે. તો જો આ રીતે આપણે કરીશું તો હાથમાં પણ તે ચીપકશે નહીં અને ચિકાસ પણ અંદરની દૂર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, બધા ગુંદામાંથી મેં ઠળિયા અને ચિકાસ દૂર કરી લીધી છે. અહીંયા મેં 125 ગ્રામ જેટલી રાજાપુરી કેરીનું આ રીતના મોટું મોટું છીણ કરીને તૈયાર રાખેલું છે. તો અહીંયા આપણે અથાણામાં મોટા ભાગે રાજાપુરી કેરીનો જ ઉપયોગ થતો હોય છે, કેમ કે તેમાં ખટાશનો ભાગ વધુ હોય છે. તો 250 ગ્રામ ગુંદા છે તો તેની સામે મેં 125 ગ્રામ જેટલી આ કેરીનું છીણ લીધેલું છે. તેમાં આપણે 1.5 મોટી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને 1 મોટી ચમચી જેટલી હળદર પાવડર એડ કરીએ અને એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ એટલે બધું જ પાણી છે એ આમાંથી છૂટું પડી જશે. હવે એક ડીશથી ઢાંકી આપણે 10થી 12 મિનિટ જેટલું તેને રાખીશું એટલે ખાટું પાણી છે એકદમ સરસ આમાંથી છૂટું પડશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, અથાણામાં નાખવા માટેનું મેં અહીંયા સિંગતેલ પહેલેથી ગરમ કરવા માટે મૂકી દીધેલું હતું. તો તે એકદમ ફૂલ ગરમ થઈ ગયું છે. તો આવું ધુમાડા નીકળી જાય તેટલું આપણે તેલને ગરમ કરવાનું છે અને પછી એકદમ રૂમ ટેમ્પરેચર પર આવી જાય તેટલું નોર્મલ ઠંડુ થાય પછી જ આપણે અથાણામાં એડ કરવાનું છે. તો જેમ જરૂર પડશે તેટલું આપણે તેલ એડ કરીશું અને કેટલું તેલ આમાં યુઝ થશે એ હું તમને આગળ જણાવીશ.
10થી 12 મિનિટ બાદ આપણે ડીશ ખોલીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, કેરીનું છીણ છે એ થોડું ગળી ગયેલું દેખાય છે, તેમાં પાણી છૂટેલું દેખાય છે. તો હવે આપણે હાથમાં લઈને આ રીતે થોડું થોડું કરીને હાથમાં લેતા જશું અને પાણી બરાબર આપણે નિતારતા જશું. આ સ્ટેપ કરવું એ ખૂબ જ જરૂરી છે. જો થોડું કંઈ પાણી રહી જશે તો આપણું અથાણું છે એ ચીકણું બનશે અને કાળું પણ થઈ જશે. તો આ સ્ટેપ તો તમારે કરવાનું જ. તો આમાંથી આપને આટલું પાણી નીકળ્યું છે, તો ગરમર કે કોઈ પણ અથાણું હોય તો તેમાં આપણે વાપરી શકાય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, મેં બધું જ પાણી આ છીણમાંથી દૂર કરી લીધેલું છે અને અહીંયા મેં 250 ગ્રામ ગુંદાની સામે 125 ગ્રામ જેટલો આચારનો મસાલો લીધેલો છે, જે મેં ઘરે બનાવેલો છે. જો તમારે આની રેસીપી જોતી હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો, તો હું તમને આની રેસીપીસ જરૂરથી શેર કરીશ. તો છે ને એકદમ સહેલું માપ. જો 250 ગુંદા હોય તો તેની સામે 250 ગ્રામ આ રીતના કેરીનું છીણ અને 250 ગ્રામ આચારનો મસાલો લેવાનો. અને આવો મસાલો માર્કેટમાં તૈયાર પણ મળતો હોય છે, તો એ પણ તમે લઈ શકો છો. તો એકવાર ચમચીથી બધું મિક્સ કરી લઈએ અને હવે આપણે હાથથી બધું સારી રીતે મિક્સ કરી લઈએ, એટલે મસાલો અને આ છીણ છે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે ગુંદામાં આ તૈયાર કરેલો મસાલો છે એ એકદમ પ્રેસ કરી કરીને આ રીતે ભરશું. તો ફ્રેન્ડ્સ, જુઓ, અહીંયા એક ગુંદું છે એ ભરાઈ પણ ગયું છે. તો બસ આવી જ રીતે બીજા બધા ગુંદા છે એ આપણે ભરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો મેં બધા જ ગુંદા સેમ પ્રોસેસથી ભરી લીધા છે. હવે આપણે ઠરી ગયેલું ઉપરથી તેલ એડ કરીશું. તો આ રીતે આપણે 2થી 3 ચમચા જેટલું અત્યારે તેલ એડ કરીશું. બાકીનું તેલ છે એ આપણે પછી એડ કરીશું. તો હવે એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે એક ડીશથી ઢાંકીને આપણે એક દિવસ તેને બહાર જ રહેવા દઈશું. અત્યારે બરણીમાં નહીં ભરીએ. એક દિવસ પછી ડીશ ખોલીશું. તો ફ્રેન્ડ્સ, મેં એક દિવસમાં 2થી 3 વાર 2-2 3-3 કલાકના અંતરે આ રીતે ચમચીથી અથાણાને મિક્સ કર્યું હતું. તો ફ્રેન્ડ્સ, જુઓ, અહીંયા ગુંદા પણ થોડાક અથાયેલા તમને જણાશે. તો ફ્રેન્ડ્સ, આપણું અથાણું છે એ હવે આપણે બરણીમાં ભરીશું. આ કાચની બરણીને મેં ધોઈને 5થી 7 મિનિટ માટે તડકામાં સૂકવી દીધી હતી. તો હવે આપણે આમાં જે તૈયાર કરેલું અથાણું છે એ આ રીતે ભરીશું. તો ફ્રેન્ડ્સ, જુઓ, અહીંયા હું એકદમ પ્રેસ કરતી જઈશ અને અથાણાને ભરતી જઈશ. તો આ સ્ટેપ કરવું એ ખૂબ જ જરૂરી છે, તેથી આપણું અથાણું છે એ બગડશે નહીં.
અહીંયા મેં આ રીતે બધું જ અથાણું છે ભરી દીધું છે અને અંદર સુધી તેલ પહોંચ્યું છે, પણ હજી ઉપરથી થોડું આપણને કોરું જણાય છે. તો ઉપરથી 1થી 1.5 ચમચા જેટલું આપણે આમાં તેલ એડ કરીશું. બુડબુડા હોય તેટલું આપણે આમાં તેલ એડ કરવાનું, એટલે ઉપર ફૂગ નહીં વળે અને આપણું અથાણું છે એ બારે માસ સારું રહેશે. આ અથાણાને તમે 8થી 10 દિવસ પછી ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે બનાવો છો આવું આખું વરસ સારું રહે એવું ગુંદાનું અથાણું, એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.